લે, કાલ તો શિવરાત્રી છે, દોડીએ મળી ગયો હેડો. કાલ તો શિવરાત્રી છે, તે હસકા બેસકા બધો પડશે, બધું કરવું પડશે પાછું. ના કે ચાલે નહીં, ભોંગનું આયોજન કરવું પડે. હા, હેડો પેલા દેવલાન કહેતો આવું. દેવલાન કાંઈ દોવા જાય ને કોક રુદ્રનું નોખીને એવો દેખો. અરે દેવલા,
આ શિવરાત્રી અંતે જો તમે હવામાં
લે આ આમ કરી.
આવું
અલે હસકો બોધવાનો લે.
આવું ઓનથી એકાતું હ
ઓમ બેહીન.
એમાં તમે બે બેસજો ના તમે છોકરો
ના આપણા આલુ છું.
પણ તમે હાથ હવે હવામાં શિવરાત્રી છે તે ભોગનું આયોજન નહીં કરવાનું આપણે.
અલે ભોંગ તો હું આમ દસ વીસ ગ્લાસ પી ગઈ.
હા તે પણ બનાવશો તાની પીશો કે ઇન્દમ તો નહીં પીવો કે?
હું તો પાતળે જ પીતા હે.
હા તો પણ હા બનાવવાનું આપણે તો હેડો ગઈ કણા બધા ભેગા કરી.
પેલા એક હું ના પડે.
હા તમે
હેડો, આ બધું જ તે લેવા હવે મીટિંગ માં.
આ હેડો તાની તમે તારના હેડતા હો ને હેડો ફટાફટ.
આ પેલા આયા તમને મારા તો મંદિરનું બધું મારે જ કરવાનું. આવી તો કોક થાય કે મોટા એ હું એનો.
હા હેડો, શિવરાત્રી બધા આવી ગયા છે.
હા, દેવભાઈ આયા.
આયા તા આયા હવે ઊભા રહેશી હું કા.
હજી કોઈ આવ્યું નહીં ને?
આ કે તમે તો કેટલું લેટ કરી નાખ્યું, લડાઈ કર્યા કે આવતા જ નહીં.
અલે ઓય હેડકી.
હા આવો.
અલે ઓય તો ઘેરે ના આવે લે.
એ આવો તો કહેતા જ નહીં.
આવો ના કહેવાય, તમે હાલ કેટલું મોડું કર્યું. શિવરાત્રી આવો ચાને જવાનું હોય ભાઈ.
અમન કહો પછી કોઈ આવ્યું બીજું?
આ ગોધલા ગોધલા તો
હા, તે પણ બીજા આવતા જાય અમે
પણ આ વાઘું વાઘું કોઈ નહીં આવ્યું.
હવે આવો.
હા હવે બી તાની
ના હોય તો તમારા પગે પડવું.
બોલો,
પડો જો એટલું સારું.
ના, એટલું બધું ના કર.
અંબાઈ તો આયા નહીં. હા પંચાયત
એવા વગર એવા વગર તો ચાલે નહીં. એવા પેલા આબુ જોવા કે મોટા છે.
તો તમારે હોય રાખવી પડે કે
આમાં તો બધો કઈ કઈ થાય કે પણ આવી ના તો હું કરું?
બેહો બેહો. આવી આવશે.
તો ચમ હજી આયા નહીં?
આવી આવી
ફોન બોન કર.
હા યાર, આવી જો આવી જો. આ મીટિંગમાં એક આવ્યો તો એટલે જરા. એટલે આ ઓને આયોજન કર્યું પણ આ ગાડીઓ વચ્ચે વચ્ચે મેલાઈ યાર, આ થોડું ચાલે. એટલે આ કોઈ દેખાતું અંધારું છે. લે ઓહો
આવો.
આવો આવો.
દેવા, પેલા ભાઈ મને દેવા જ મળવા દે, બરોબર?
હા
હા,
એ સાધુભાઈ આવો, શાંતિ ભાઈ, શાંતિ.
વાઘુ કાકા
અરે સમ કોઈ આવ્યું નહીં હજી? મનુભાઈ બધા આયા જ નહીં યાર.
ચમ તમે ચમ આપડા થઈ જાઓ?
લોબડા એટલે આપણે તો સીધી લોબડા જ છીએ, બેહવા દેવાના અમરો.
તમે આ ના હવે પેલા જાનું નહીં
અરે યાર મોડું થઈ ગયું. એક મહારાજ નો ફોન આવ્યો તો હાલ ભજનમાં જઈને આવ્યો યાર. હાજી ભજનમાં આપણે જવું પડે કે
જાવું પડે, જવું પડે.
આજ તો બે ભજન છે હોય.
અરે યાર આ તો પોણી નહીં પાતા, આપણે ચા ના આવીને બેઠા. ભજન તો વાત અલગ, અમે ભજનમાં જાવ ને ચા યાર કાચ કાચની કપ રખાવીને ચા હાલે તો બોલો.
એ તો કહું અમન અમે રામ રામે નતા ગયા, અમે કીધું તો અમે કયા હતા.
રોમ રોમ તો કરે, પોણી નહીં આ ગટાનું પાણી ભાઈ યાર.
હા, તારે
અરે હેડો, મીટિંગમાં નહીં બેહું યાર, ઉભા થાજો.
લેજો.
આવું થોડું ચાલે, મીટિંગમાં નહીં બેહું, આવું ના ચાલે.
ટપ જ નહીં, પોણી પાવા પણ ટપ નહીં અંદર.
કાળિયા પોણી લે સોની મની જા હેલી.
તમે મોટા હોય એટલે અમે કોઈ બોલતા નહીં, પોણી લાવવું પડે અમારા ઘરમાં.
આમ ભાઈ વાઢો નહીં.
એટલે આ ઓઢું કરી રહ્યું જુઓ તમે,
હા, એ વાઢો નહીં ભાઈ, વાઢો.
પોણી પાઈ દેવાનું.
માપ પડે દેવા.
આ હોઢા
લો સાધુ પોણી પીવો, ઓછું પીજો ભાવ
પેલા લોબડો માણસ પીવે.
યાર. જો ને યાર, તમે પીવા યાર તમે.
ઊંચા તમે તો બે તમે બી ના.
અમારે એવો રિયાજ છે કે પેલા લોબલો માણસ જ પીવે.
હે માં, કોઈ ભોંગનું બોંગનું સેટિંગ કર્યું કે નહીં કર્યું?
હાય,
હા, તે તમે આવો તારે બધું થાય કે તમે
એ મારી પેલો કારીગર ભોંગ બનાવવાનો કારીગર છો મને એમ કહો પહેલા તમે.
તમે મોટા હો.
એ હજી આવ્યું જ નહીં.
યાર એ કાઠવું હોય એનું કોઈ કોમ કાઠવું. એક કોમ કરો તમે, ભોંગ આપણે શોધી લાવશો મને એમ કહો.
રાવીને બનાવીએ કે
અલે આપણને ભોંગ નાખવા તો લાવવી પડે ને યાર, ખેતરવાળી ના જોવે, આપણે બહારથી મંગાવવી પડે.
આ અમારા ખેતરમાં છે
નશો ચડવો જોઈએ ને યાર.
તો બાબા દોતાઈ મંગાઈ નાખે.
આ સેટ પીવા માટે જે વહી દીવડી જોઈને હવે બોલતા નહીં યાર. કાળી તેમાં બોલો,
હું બોલી આ તારે ભોંગ આ પેલો દોતાઈ કે દોતાઈ લાવી દો. આ ખેતરમાં ઉજીએ, ખેતરમાં સસ્તી પડે.
ખેતરમાં બેતરમાં ના જોયું, હું કોન્ટેક્ટ કરું યાર, આપણે ભોંગ મળી જાય. દૂધ કોના ઘેરથી લાવશો? પેલા પેલા તમે આ બાજુ ભાઈના ભાઈ મોટા ભાઈ આવી ને એટલે પછી આપણે વાત કરીએ, બરોબર?
દૂધ તો
કોઈ તો બધા વાઘ હજાર વાઘ છે. એ પીવાની છે ભોંગ, પીને પછી રેડી થઈને જાજો ડોશીને મારવા. બોલ જય હો. અમે આવવાના છીએ હિંમતનગર. અને આવશો. આ રિક્ષામાં ફેરો મારવો પડે. આ રિક્ષા લઈને જ જાવું પાછું. જાય છો. જય માતાજી. એ ભોંગ પીવાની છે ભાઈ, પીવાની છે. હા ટાણી. હા, જો કે મોટી મોટી ઉભેટવાની બેસી એવું લાગે છે મને હો.
આયો.
મને કોને બોલાવ્યો યાર?
ઓય તો જોવું પડશે બાજુ ને કે અસલ ફેલ છે. જોઈએ શું થાય છે.
ઓ આવો આવો મહેમાન.
આવ. હા,
એટલે પછી ડોળા ના કાઢવાના ભાવ, આપણે નહીં ગમતું ભાવ.
અરે આ વાઘો, અરે મારો દોસ્તાર ઘણા દાડે.
ના ચાલે યાર, આ તો મીટિંગમાં યાર આવી રીતે આવીને ડોળા કાઢી.
અરે
એટલે દોસ્તાર હોય તો કોઈ ડોળા કાઢવાના હોય એમ.
અરે વાઘુડાની દોસ્તી જોઈને દિલ ઠરે.
ઓ મારો કુમતાળીઓ આયો, મારો આઢું નહીં યાર, દોસ્તાર હજી આઢું થવા વાર યાર.
આઢું એટલે આઢું પણ આપણે પહેલા જ એક જ ગામ.
પણ મારે તારી ડોસી એક જ ગોમની, એમાં કોઈ આઢું ના કહેવાય યાર, વાતો કરો યાર.
આઢું કેવું પડી યાર.
ના ચાલે યાર, રોમ રોમ કરો, ઓન ખોટું લાગે યાર, રોમ રોમ કરો.
એ ઉભે ઉભે તમે નહીં દેખાતા.
કોણ છે અને મારા હાથમાં પડે ને જંજારો ઉપર.
એ
અલે ઈ વાત ના
હા
આવો આવો.
કરો, ભોંગ બનાવવાનું કરો કે બા ભોંગ પીવાની હે.
ઓહો, ભંગ વાળા ભાઈને હોય તો જો
હા, આ છે આ ભોંગડા દારૂ જાય. હા બલ્લુ, તું મજામાં?
મજા મજા.
બસ
તમે તમારા વાળી કરીને આયા, કેટલું મોડું કર્યું?
ભાઈ, ભાઈ સેવા ભાવી બહુ સેવા ફૂલ કરે.
ઓય તો પછી જાય જાય.
ભાઈ સેવા એવું ના કરે યાર, સેવા ભાવી માણસ છે યાર, આવું કરાતું હોય યાર.
સેવ કેનો સેવ કેનો પાણી નહીં પાયું.
પોણી પાવ, પોણી પોણી પાવ.
પાયું મને, પાયું છે, પાયું મને, પાયું.
તમે પાયું.
હું તો પાણી પીતો જ નથી ને યાર.
એ ભાઈ, ભાઈને બે વજે, ભાઈ વચ્ચે બે, વચ્ચે બે.
ઓ પાછું ને ઓય પણ જાય કોઈ ઇજ્જત નહીં આપણી બાજી.
આખી બેલી
એમ ના હું ભોય પડ્યો.
હા ખબર પડી?
અલે ખાટલા થઈ રહ્યા તું ઘરમાં યાર.
આ ખાટલા નહીં,
ઓય તો વાઘ છે ને, વાઘ રહેવાનો. બસ મેં લે કાઢ્યા.
ગામના કૂતરા દોડાય મરી ગયા હોય કે વાગશી.
હું એમ કહું છું, ફોની રાખો યાર, ધોતી પડી ગયા એમ.
બોલો.
હું એમ કહું છું, અરે યાર તમારે આજુ બેઠો યાર, તો પગ ચડાઈ બેઠો ના ચાલે.
એટલે પછી દોસ્તાર પેલું ને પછી હાટું તમને કીધું ભાવ
એ બધું જવા દો. આપણે બીજા ડોહા એવું કીધું કોઈ ભોંગી પડવંગી આલી પડી લેતા ને ભાઈ, ખુરશી બુરશી લેતા આપડે આ વોન પા બેવાન ના પા પાછું.
ભાઈ
એલા હું કોઈ અમે નાયા વગર તો આવો તાર.
એનો કાળો છે પણ હારો છે, તમને કીધું ભાવ.
અરે ફેર થઈ યાર, બોલવાની તબિયત જ નહીં.
ના ના યાર,
લેવો લે
અમે તો ઉપેટો યાર.
એને ખાલી ભોંગનો એ ખાલી એ યાર લમણા તોડી નાખો યાર.
કોઈ તો
આ તો ભોંગનો દારૂ લે યાર.
આ તું બંકો છે ને બધા ખુરશીમાં બે.
આગળ બેહો.
એ સોની મની ઓમ બે
તારા બાએ નહીં લઈ આવી સીધી રીતે બેહો બેહવા
હા
બે એ બે હવા દે બાપડા.
ના કોઈ ના.
કાઢિયા બોલતું ના વધારે થાપ આવ્યો બાર તારા મને.
એ એ એ ઓઢાને હેરાન ના, ઓઢાને હેરાન.
મોટા એટલે કોઈ કહેતો નહીં પાછો.
બે બે બે
હું એમ કહું છું,
એ ગોડો એને કોઈને કહો.
બોલો બોલો.
હું આપણે બધો હા બે મારા આશીર્વાદ ચાલા થાય.
બલ્લુ આ બરોબર કર્યું બલ્લુ.
બંધ થઈ જાય ખુરશી મારી એટલે ઊભું કરીને બે દે ભોય બાવો. મને તો માણસ અલગ જ છે.
અલે આ તો મોન જ નહીં હાલતું યાર તમને.
તું આ બંકન તું ઓળખી હતી પહેલા ટીમ કે છે?
અલે મોન વગર
ઓ
અરે આ બંકાઈ કાન છેલ્લા કર્યા છે કેમ ખબર છે?
ગોમમાં કૂતરો દોડાય મરી ગયો.
અરે ગોમમાં હાલે રાડો છે ભાઈ પૂછતાવાનું જઈ.
ખબર છે, ખબર છે, ગોમમાં કૂતરો દોડાય એટલે રાળો જ હોય કે તમારી.
અરે ઉજળા વાઘુડાન, અરે બે જણા હાલે ગોમમાં પહેરી ને તો ગમે રીતે ભમાવો છો પાછા.
બેન તો પમદાળે પેલા મારી તો બંધ થાય.
એ તો નહીં ગયેલી બાબુ. હું એમ કહું છું, આપણે બધું જાણો બંકો બંકા જ્યાં મજૂરી કરે તો ભારે કોણ બાકી.
એ મજૂરી યાર પેલા મીટિંગ ચાલુ કરી યાર, આ બધી વાતો પછી થાય.
હા
બંકાનો મેં ટંકો વાગી જાય સીધા બે.
આ એ દેવા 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 હાલ પેલા ભાઈ ભાઈ હાલ થોડું પાકા પાયે છે એટલે બોલવા દઈએ.
કોની લાગે કાઢિયા દેવલા. હું એમ કહું છું હવે હમ આપણે ભોંગી વાત હતી ભૂલી જ જોઈએ યાર. હું એમ કહું છું કે ભોંગમાં તેમ તેમ કરે આપણે પૈસા તેમ તેમ જીવ.
બોલી એટલે એને પૂછવું હતું, એને પૂછ. અમે જઈએ યાર, અમે એવું લેવા બેઠા યાર.
એટલે અમે જઈએ.
અરે બે હોય
એ ઓઢા તું સીટું બેલી યાર, તને જ પૂછવાનું યાર બધું.
એ વધ્યા બે યાર.
અમે એવું લેવા બેઠા હોય યાર.
અરે પણ આયોજન હોય મેન છે યાર.
અરે પોણી પાવા એમ કોઈ મેન ના થઈ જાય યાર. અમે આ છેલ્લા વી વી વર્ષથી સમાજમાં ગહાઈએ યાર અમે.
એ ભાઈ મફત પાણી નહીં આવતું
અરે એમ નહીં કહેતો, આ હમ ગાય ખબર છે
અલે અમે તો હોનાનું પોણી પાઈએ તોય અમે તમે કોઈ નહીં ગણતા લે.
એ એ દારૂ બંધ જ કરી બોલવું નહીં યાર, કોક મોટું
તું યાર પોણી ભાઈ જો હવે તે જોયા છે પાછું કુકડા પોણી પાવ. હું એમ કહું છું એ બધું જાણ આપણે આ છે ને પાડા છે પોણી મોણી આપણે સેવા કરશે છમ ઓઢો છે એને પહેરવું છે.
બોલો બોલો. સેવા ભાઈ માણસ છે એને બહેરું હું લાવેલી યાર, સમાજમાં આપણી ઓળખાણ. જો લાવે ને તરત પાણી લાવે ને એ યાર.
તો થોડું જ પાણી છે.
વાહ ચાલો બે છોકરો થાય.
એ હજી હજી
તમારા એકે નહીં બીજા ને એવું પંચાયત કરવું
અલે લે આ તો કેવા કેવા શબ્દો વાપરે લે.
વાંધો
હમ
બહાર આયા વગર છોકરા થઈ જાય લે.
આ તો યાર ફેર માણસ છે. આ તો મારે આ તો મારે કહેવું પડે છે, પણ ઓની તો વાત જ ના કરે યાર.
એ બધું જવાડો.
મેલની ચાલ બોલ ભાઈ.
કોઈ મીટિંગમાં આવ્યા છો તો મીટિંગ કરો, નકર બાકી તો પછી ઘેર જાય.
હા શેની મીટિંગ? એટલે કોઈ તમે ભંગ ભંગ કરો એકલી ભંગ નહીં, શિવરાત્રીની મીટિંગ છે. ગાયોને બધાને સારું નાખવાનું બધું કરવાનું પાવ એચકા બધવાના છોકરા બધા.
આજે સારું કામ જ છે.
એટ કોને બધાનો મોટો
અરે ભાઈ ખબર ના કે પોણી યાર હેડકો માટે લડાઈ દીધી.
એ ભાઈ બનતા
કોણ છોકરું આવ્યું કે તું? અરે બા,
એટલે એક નહીં બોલવાનું, એટલે ચાર બોલવાનું, એટલે લડાઈ ના થાય.
હા તો બરોબર, હા તો બરોબર.
ચાર ઘરોમાં ચાર.
ના કે કોણ છોકરું કે કરે એટલે કાકા મારે એકલા મેં એટલે આ કીધું હજી તું જન્મ્યો છે અને હારે એકલા મેં તો પટતું ના થાય.
જો તમારા ઘરોમાં તમારા ઘરોમાં ગોમકું એચકો બંધાવો, ઓના ઘરોમાં અલગ, મારા ઘરોમાં અલગ, ઓના ઘરોમાં અલગ.
હા
મારા ઘેર બે બોધવા જોવી.
ભાઈ તું ઓના ઘરોમાં આવી ગયા,
તું ઓઢો.
તું માઈ ગયા, તું આમ હેડ હેડ ઓય તું હોપા.
એ તું એના ઘરોમાં આવી ગયા.
હું એ બધું જવા દો, હું આ ફર્સ્ટ ક્લાસ આયોજન લાવ્યું શું ગમે કા બરાબર શું લાગ્યું?
બોલો બોલો.
આ ના ચાલે ભાઈ.
બરાબર યાર, શું આવે છે યાર, બરોબર.
આઈ ગયા તો. અરે આ બંકાનો મગજ છ ઓછું
અલે દેવા, અલે આ તો આપણો કીધા વગર સમાજની વાતો કરી એટલે આ તો ખોટું પડે પાહું.
એટલે એટલે કોઈ સમાજની વાતો નહીં કરી યાર, અમે આઈડિયા કર્યું, બધી કોઈ
એ ભાઈ
એ
સમાજની વાતો ના હોય.
એ
દેલા આઈડિયા અમે તો કેવું પડે એલા વળી.
આ સામાનની કરો તારે.
છોડી રાખ,
તો યાર હાલ બંધ થઈ જાય, હાલ બોલવાનું.
તું છોડી રાખ.
ભાઈ
એ બધું જવા દો, આપણે એવું કરવાનું. અરે મારો વખાણ કોઈ દેખાય
ના, મને તો કોઈ નહીં દેખાતું, પણ એવું દેખાય નજર આવ્યું મન કે મોતે છે કે એમાં દોસ્તાર છે કે તે જઈને ઉતરાવજો કા.
સાચી વાત તો યાર, મોતિયા તો દેખો જ છે મને.
સાચી વાત.
ફેલ ત્યાં છોલે એ એ બધું જવા દો. મોચે મોચે આવતાડો જિંદગીમાં તાજા આવી મુશ્કેલી. આપણે શિવરાત્રી છે એવું જુઓ, બીજું શું છે?
હા હા.
હું કહું છું
શિવરાત્રીમાં જો વાત કરું આપણે,
અલા ધુલેટી ના આવે લે.
આવે લે શાંતિ રાખ.
એ ભાઈ બનતા હું ભગત માણસ છું, એટલે પહેલા એમ કહીએ કે ભજન બીજું રખાવો છે કે ડાયરેક્ટ બમ ટપકાવી?
વાડો ભલે ભલે થાય જુઓ. શિવરાત્રી દાડે તો પેલા રે બલ્યા બોકરીઓ કાપવાનું બીજી વાત છોડો.
એ બોકરીઓ ના, એટલે હું ભગત માણસ છું, એટલે તમને પહેલી વાત એ કરી કે આપણે શિવરાત્રી દાડે ભજન બીજો રાખવો છે કે પછી ડાયરેક્ટ તમારે ભંગ જ ટપકાવાની?
અલે લે એ
હોય બધું સાચું છે. એક જ શાંતિથી હું એમ કહું છું, વો મેં આ પાયરી તમને આલી દીધી છે. બધાના એક જ જગ્યાએ,
આવો.
બધાના એક જ જગ્યાએ રાખવાના છે, બરોબર? આપણે આયોજન બધું એક જ જગ્યાએ. અરે પાછું રે કે કાર્ય શાંતિથી શાંતિથી બે વળી વળી
અરે હું આગળ જાણું હમણાં, હું આગળ થઈ હું બંધ થઈ ગયું.
ભાઈ
લે જો લે જો લે લે વાત કરે છે.
મોતે યાર
શાંતિથી બે લે.
ભાઈ ભાઈ એ હોટા એ યાર મને થાપ મારે યાર.
અરે હા હું એક પાછું લે એટલે
તમે મોટા એટલે કોઈ બોલતો નહીં ભાવ. તમે થાપ ના છોડવાને વાગે કોઈ.
બસ બે તારું આગું હું કરાઈ ગયું લે. તું શાંતિ બેન.
દોસ્ત બીજું બધું રેડી ધંધા પાણી યાર?
હો કમ્પ્લીટ, ટોપે ટોપ.
આપણે યાર પમદાડા સમાજમાં ગયા હતા કે તું?
હા કોઈ બૂટ તો પાડેલા પેલી મારા. અરે અરે બૂટ તો પાડેલા પેલો યાર,
અરે યાર યાર તમે નહીં માનો, પમદાડે શેઠા પરથી ભય પડી યાર, એટલે થોડી બૂટ ફાટી ગઈ.
ઇજ્જત છે ગાઢો.
દોતા જો યાર, પણ મોચી કે સો રૂપિયા થાય, સો રૂપિયા તો હતા ને, એટલે પાછો આવ્યો મારા ભાડા વગર.
મારા જેવું છો મારું. પણ આ બંકાના બૂટની કિંમત જો આવડી ગયો.
અરે તઈ તો છોકરાને બૂટ પહેરીને આવ્યો છો?
અરે છોકરું લાવ્યો તો નવા નવા તે કાકા કે પહેરો. અરે હું કીધું આવા ના પહેરો, ચિંગ ચોંગ વાળા બૂટ પહેરો.
એટલે આપણે તો દેશી મોજડીઓ પહેરવાની યાર.
બાય હું કીધું લે, કીધું એ કાર્યન કીધું દેશી જ લાવવાની આવી, આપણે પાસે સાદી બાદી નહીં લાવ.
હા
અરે ગા બંકારા બુટ.
એ મેં મેં કોઈ તારે બૂટ યાર, ઓ ધોતી બગાડી ખબર નહીં પડતી.
આ મારા બુટ દેખો.
હા મારા ચપ્પલ દેખો.
આ તું એ કોઈ
ડીજે બીજે લાખું.
યાર, તમે બધા આ પીવા વાળા બેઠા હોય ને ડીજે લાવો ને તો યાર ખોટી ગામમાં ખોટી ગામમાં ઇજ્જત કાઢો યાર, ના ચાલે યાર.
એ હું એક આઈડિયા લાવું,
ડીજે બીજે કીધું
હું મહાદેવ ખુશ થઈ જાય એવી આઈડિયા લાવ્યો છું.
હવન કરાવો
દૂધ દૂધ આપણે વગર વાળું ચાલે ને.
યાર, એ રિધમ કહેવાય, રિધમ બિધમ આપણે ના જોવા. એ તો એ તો અમે બદનામે નહીં લાવતા યાર.
એકદમ ના. ઓ ઢોલ
એ તો મોટી મોટી રમેલો હોય ને, એ રમેલો હોય યાર.
અરે અરે નહીં ને, પેલું આપણે મંદિરે દર્શન કરવા જવું, દૂધ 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 જુઓ તો ખરા કે બધું.
એ તો આરતી કરવા જોઈએ.
અરે આરતી કરવાના. હું એમ કહું છું, જો આપણે એ બધું જવા દો, બધું થઈ જાય, ઢોલું ને બોલું પણ દૂધી દૂધી સારી જા. હું હું માર તરફથી લાય. હા, આપણે ઢોરણ છાલ પૂરો આ બધું કરવું પડશે
ઓભળી ઓના તરફથી હો, દૂર દૂર. પછી એમ કીધું કે વાઘુ વન પા આપણે યાર એક રૂપિયો હાલવાના નહીં, ચોખ્ખું કીધું.
ભાઈ.
આપણે આપણને આ તો આ
આવું અને ખેતરમાં હી
ભાઈ હું તો એકે રૂપિયા નહીં હાલવાનો, એકે રૂપિયા નહીં હાલું.
અરે યાર એની વાત નહીં કરતો, દૂર દૂરિયાની વાત કરું. આ તો પોણી પાસે ઓઢું વાલે યાર, ઘરમાં કોઈ નહીં
બસ.
હું એ કોઈ નહીં આપું ભાઈ.
ખાવા ખીચડી નહીં ઘરમાં. હું તો ઘરમાં ખાવા ખીચડી નહીં માની છો કે.
અરે આ બંકુ ખાલી બે ટીમ કેસ કરીને મોય આવે ને પાલનપુરમાં જઈને.
એ ફેંકવાનું બંધ કર, મીટિંગની વાત કરીએ.
લે તું એ યાર તો હેલો, એ બધું ચાલો.
ગળા છોકરા આટલું બોલ, આ ધોયો નહીં ને તઈ દાડાથી આબુ થઈ રહ્યું ઘરમાં, આબુ થઈ રહ્યું પંચાયત કરવા આવે યાર.
ગાડી યાર તું
આ જો નવો નવો ભજન ભજન આવી યાર. અને આ આ ડોહીન કે ધોયા લે યાર, મેં કાંઈ આટલું સુધી મેક મારે, મેક વાળા યાર.
ખબર છે. અરે યાર યાર ડૂચી મારી યાર, મારી છોકરો ડૂચી મારો.
યાર ડોચી જ ગુલામ રહી ગયો.
અરે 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 તેમ તેમ નીકળ્યું.
બાપુજી
આ બે પડું ના આયા તે કીધું ચા બનાવવાની. હું કે કર જા પેલા જો કેસ કરી છે જો લડોઈ કી કર્યો છે ઊંધું પડે.
એક વાત કર તમને, આ આ નહીં મેં કાઢું પા દે છે.
સાચી વાત છે એવું લેવું કે અરે એવું જ લાગે કે પેટમાં કોઈ થયેલું હોય ને એવું જ લાગે યાર.
અરે નહીં એવું યાર
એ
પેકાઈ છું.
થોડું.
પેટ ફૂલી ગયું.
એ ભગવાનના ગામમાં આવું બધું ના બોલો ભાઈ.
ચલો મીટિંગ હોની.
ચાલુ કરે એનો
સવાલ ભાઈ, તારે શું કેવું છે ભાઈ?
મારા કોઈ કેવું નહીં,
પછી ભાઈ ચાલે લે કાળિયા,
ભાઈ, તારે કોઈ ભંગ
ભાઈ ભોંગ બનાવજો, અમારે પીવાની છે.
તો પાછે દૂધ દૂધ બૂધ લખાવવું પડે.
એટલે એટલે કોઈ અમારે એકલો જ દૂધ લાવવાનું હોય તો
ભાઈ?
કેટલું દૂધ લાવે છે?
એક લીટર તમને આટલી.
અલ્યા એક લીટર તો બકરી નહીં પીધી તું.
એટલે પછી દૂધની ટેન્શન ના લો યાર, દૂધ તો આપણા તરફથી આવી જાય બરોબર.
બે બે
તો ભાઈ એ મોઢા બંધ.
મને બેસો કંટાળો આવે.
હું તો પેલાથી કહું કે હું પૈસા નહીં આપું.
વાય ફૂમતો કાકો બેઠા હોય એ કપડે બધું સંભાળી જવું ખબર છે.
એ ઓને એવું કીધું કે
આ બંકા ઉપર બે ટીમ કી છે.
કેસ હો થઈ ગયા હમણાં, હાલ કેરેટ નું મોટું બે હજાર.
એ બંધ થા ને યાર, આ કે હું પૈસા નહીં આલું.
હારું તે હો કે હાલું પછી આવો ભંગ પીવા તો પછી તમારી વાત.
ના ફોન તો પીયો
હા આ આ આ આ
એમ નામ તો ના કોઈ વળી વાતો કરે મારતું હોય આપવાનું છે આ
તો કોઈને હું આપ્યો તો
ભાઈ
વખત તો યાર.
હું આપવાનું.
તું ભાઈ એક કામ કર, કાજુ બદામ ને આ બધું લાવવાના પૈસા આપે, બરોબર?
હા એ તો યાર
જો વાત પર આપણે એ બનતા આપણે
ફૂમતા કાકા મારા ખેતરમાં
એટલે કોઈ ભાઈ એ પૈસા લાવવામાં લેવા ના જવાનું હોય પાહું.
એટલે ભાઈ એ તો ઘેર હાલવા આવશે આ કાકા.
ભાઈ એ મારા ભાઈ આ હિસાબ બિસાબ હું સંભાળી.
જો વાહ ભાઈ વાત પર ભાઈ તો ગૂગલ પે કરી દેજે બરોબર. આપણે કેમ ગૂગલ પે કરતા
આવડે
હું પાછું ગૂગલ પે કરવા દઉં.
આપણે આપણે કાલે
કેટલા રૂપિયા કરે?
બસો
ભાઈ છે ને બસો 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 પંચોતેર ભાગમાં આવે.
આ ફોન અપાવો.
એ તો તું ભાઈ ત્રણસો આપજે, વળતર લઈ લો.
ચિત્તાનો ફોન આવો. એક એક લાખ રૂપિયાનો ખાલી ફોન જ આવે.
ભાઈ મારી વાત સાંભળો, ભાઈ મારી વાત સાંભળો.
હવે હવે આ ફેંકે છે
આપણા કાલે મહાદેવના મંદિર જઈએ અને હેચકા હેચકા તો ગામમાં બધીને જાઓ ને પછી મહાદેવના મંદિર જાઓ.
જાય એ માં જેવડી લેતા લાવ તો સૌથી સારું.
ભાઈ હોભળો કે મારી વાત, સક્કરિયા કોણ લાવે?
એ બધું ના હોય, એ છોકરો ખાઈ
અરે આ તું મારે હેઠળમાં વાળાજી લે પણ લાવજો થોડી.
એ તો પૈસા લે યાર, પણ મફત હાલજે વાતો કરે છે.
ભાઈ તમારે કોઈ સક્કરિયા બી ભેગું આવ્યું મેં તો.
હા
હા
તમે કોઈ ચક્કર કોને તાર ભાવ આવતો.
એ એ ભાઈ તું એ બધું જવા દે.
હા.
આ બંકા ઉપર બે રિંગ કીધે તે જાય, તું ગમે તે કર લઈ લેજે, ખબર છે? પૈસા મળી જાય તારે. ભાગ પડતા આલજો અને ભાગ પડતા લઈ લેજે,
એક કામ કરજે ભાઈ, પેલો ત્રણસો માંથી તું તાર સક્કરીઓ લઈ લેજે, પટી ગયા, બરોબર? અને ભાઈ વાત સાંભળો, આપણે હવે ડોહોને અચકો ખાવા શું કરવાનું બોલો?
બરોબર?
આપણે અચકો ખાવો પડે યાર, છોકરો ખાઈને આપણે ના ખાઈએ.
છોકરોને સેટિંગ થઈ જાય દૂડું વાળું.
ઘણા છોકર પોર ખબર છે આપણે પડ્યા હતા, ઘણા છોકર પોર આપણે પડ્યા હતા કે હેચકો લઈને
અરે મારી મારી જોગત ચાંદો તો મારો પગ ફળી ગયો યાર.
એની જ પકડ જેવો પગ
યા
આ એ વાદી કીધું.
ખાલી. ના યાર, એ વખતે નેનું
એ
થોડી નથી
છોકરું હતું,
દેવા
લ્યા.
ચોથામાં ભણતું તું યાર એ વખત યાર. હું મેલવા જતો નિહાળમાં પૂછ
અરે બે વખત મેં મારી જ મોકલ્યું તું.
તો એને સાહેબને સલીટો સોળીને આવતું ખબર છે.
અરે એને કાકો મને કોઈ ખબર, એને કાકો તો કોઈ ખબર હું આનાથી હું કંટાળતો અને તું ગાડી મેલ્યો છે.
મને ઓખો માટી નાખીને આવી ગયો તો.
પણ યાર તાર ભાઈનો છોકરો છે, તારે સમજાવવું પડે.
ભાઈ મારી વાત છોડો, પેલા આપણે મીટિંગ કરવાની યાર, મોડું થાય મારે.
ભાઈ આપણે બોલવા એસકાનો આઈડિયા છે મારે, બરોબર?
તે બહુ જ હોય યાર.
મોચો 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 બધી નાખશો.
એ યાર તું બાંધતા ને ઘણી વાર
ઓય હાલથી
અરે મોચો જ બોધવાનું હોય તાને, ઊંઘવાનું નહીં આપણો.
એલા કોઈ
યાર, સાતુભાઈની વાત સાચી
એટલે એમ નહીં કહેતો લે, આ હાલથી કહી જાય તો પછી મજા આવે લે.
ભાઈ, તું હાલ ગપી જાય યાર.
જો રોઢું તું લાવી દેજી, મોઢું હું લાવે, બરોબર?
એ પણ પહેલા મારી વાત સાંભળ, એ પછી બીજી વખત પહેલા ઓન ભોંગનું સેટિંગ કરો, ઓન હાલથી નશો ચડી ગયો યાર.
એટલે મળી તારે ભાઈ સેટિંગ થઈ જા
ભોંગ તો ભાઈ મારે પીવી હે.
ભોંગના અંદર દેશી વેણીને પી જાય તાર તો કમ્પ્લીટ થઈ જાય.
બસ.
હા હા, અલે ચાર ગ્લાસ
એ એ દાવ દાવ ના પીટું લે
પીશે યાર.
ના ભોંગ પીવે જાય તો
બે બે. હા ભગવાનની પ્રસાદી જ પીવાની ભાઈ.
ભાઈ તું આખું તું યાર.
એટલે
આ તો ના ભાઈ, આ બે ચાર ગ્લાસ
અલે
ના લે ઓન તો વધારે હલે છે કોઈ ખરે પી ગયા છમ કરતા એ ઉકેલો
અરે બોકલા બે દોત કાઢતો હતો એક વાર જઈને, ખબર ને યાર,
મારો પેલી ડૂસી પેલી ડૂસી ગાળી બોલે ને કે
નહીં આપો.
તો દોત કાઢે.
આ પાછા આ અરે ના હોય કાર્ય.
આપણે સોળા આપણે સોળા વાગે ને તારા એરું છૂટી ગયું ને કે આટલી ગળે ભાજી ગયું યાર.
હા તમે નહીં આપો ને મને તો હું તો દીવડી જ આવ્યો પીવા. ચાર ગ્લાસ તો પીવો જ.
બસ મરી ગયા. ચાર તો નહીં મરી ભાઈ, બે અમારો
નહીં હવે કારીગરની
ના બે દીવડી થી પીવો.
છોકરો માટે ભંગ પાડો નો પેલી ભાઈ.
હવે કારીગરની વાત કરો
એલા હું આમ હું બોતલે નહીં અડાડવાની હોય, આ ફાટી ગયેલી હું.
ભાઈ. ભાઈ બંધા ને યાર, ઇજ્જત કાઢે યાર. હવે કારીગરનું કરો, ભોંગ કોણ બનાવશે બોલો?
અરે એમ તો મને ભૂલી જાવ કો.
અલે લે મારા બાપુ ભોંગ, અરે મારા બાપના બાપ બનાવતા હતા, ખબર?
એટલે એ તો યાર, એ તો બનાવતા હશે ભાઈ, તું બોલ.
એ જો ભાઈ એ ઈવાના જમણામાં ડોન હશે અને આ જમણાનો હું ડોન છું પાછું.
એ ડોન વાળી પેલા જબ્બો હતા યાર, હેરાન કર્યા વગર.
મેં કોઈ મેં કોઈ કાઢું થાય.
એ દેવલા છોડ દે. એ હવે ઇજ્જત ના કાઢ યાર, ખુરશી આલી સ્પેશિયલી ના.
અને વાતમાં એક ગોમમાં કે આ ઓન કોક માયા તા ગોમમાં
ભાઈ બધું જવા દો.
એ બધું કહેવા જેવું નહીં, હમણાં રોવા જેવું થઈ જાય છે. ભાઈ એનો બોલો.
આપણે રોધવું મોના. અરે લો સવારે હા મોસું મુના આ રોધવું તું લાવી.
અરે યાર ભોંગની વાત ચાલે યાર, રોઢવું રોઢવું તો કરી રહ્યું તું એ.
અરે અટકો બોટવો પડે પડે.
પેલા ભોંગ, પેલા ભોંગ પછી
એ જ વાટવા જેવાય. ભાઈ બીજી વાત,
ભલે પેલામાં ભોંગ પીવી પડે.
ભોંગ તો હું બનાવું છું હું. અરે છે ને મારા છોકરું કહેતું મને, અરે કાકા તમે ફોન કરો ને તો બધું જ આવે. હા તો હું ઘેર જઈને શીખી લીધું ફોનમાં સમજવામાં આવે.
હે, ફોનમાં ખોટું આવે.
છોકરો કહેતો લે કાકા તમે આમ કરજો થઈ જાય. તો એ બધું હું કરીએ એ ચિંતા થોડી મેલો. હવે આપણે કરો કાલી તૈયાર જો બધાને ધૂમધામથી.
હમ
એક વધારે પીને આવતું ના અને વધારે પીને આવે
જો વાત એક
ભાઈ પીવા તો રોશે ના.
તો પછી ઘેર દેવાનું હો. પાછું
એ ભાઈ તું યાર હાલ બંધ થઈ
હું પીને આવી હશે તો
આ બંકો પાછો લે પી ગયા પછી કોઈને ગોઠતો નહીં, પણ હું છોડી મેળ્યો એટલે
જા
ખબર
આ પણ આ
છ
હે, એ દાડો હવાળા
બંકો
મહિના થઈ ગયા
ઊંઘી ગયું તું પેલા કને.
તો આ ઓન ઘરવાની ઇજ્જત આયરું જ કઢાવે યાર પી પી.
ફેલ ગયું હોય એ ફેલ.
તું યાર વાત સાંભળ હવે. તું, હું, દેવલો અને સાતુભા ચાર ઘરોના બાબા તો એ બહારનું કોઈ ના આપવું જોઈએ.
હા
આ તાર ઘરમાં આવી બાબુ હો, કહી દીધું. બહારનું કોઈ ભંગ પીવા આવે ને તો આપણા ભાઈ ઝઘડો થઈ જાય.
આપણે અંબાજી છે ને લેમડે લેમડે ત્યારે કોઈ મળી નહીં ગયું ભાઈ, બધા જીવી જીવો પાછું મોતમાં નહીં આવ્યો.
ભાઈ
ભાઈ, અમારે તો વારો જ આપવાના નહીં, તમે એકલા બોલ બોલ કરે.
તું આ ઉપર બે તારો વારો યાર. એ સાતુભા દેવલી યાર, મારા નાનપણના દોસ્તારી યાર.
ઓય પાછા તો ખબર છે પાછા
ગોગળો શું પાડ લે વિક્સની ગોળી.
બકરી
જેવો અવાજ આવે વળી પાવર કરે બાબુ.
એ નેનું હતું ને એટલે હું એને બકરી જ કહેતો યાર.
હા સેદુ એ કે ગોગ્યા બેટા અવાજ વધારે આવશે, સેદુ નથી તારી ભાઈ સીધો બેઠો જ નહીં.
આ તો હવે થોડું મોટું થયું એટલે એ જતો રહ્યો.
આવી આવી નોટો મળતી ને તો મોડું જોઈએ હવે જતો રહે.
એવું પેટ બંધ.
એ ભાત યાર, તારે ભાત.
કોણ સમજા દેવાનું?
આ તો ભાઈ મોન નહીં આપતા.
ઓય ઓ હજુ બધું મોટા છીએ જતા રહે તો પછી વાત કરી એ બધું જવા દો.
અલ્યા નહીં જવાનું યાર ઘેર, મોટો હોય એટલે
બંકા ઉપર છે ને પચીસ ખીચી થઈ જાય કેસ તો થાય.
એ હવે ફેંકવા જવાનું.
અરે આ હું કહું છું આપણે છોકરો મારે નાટક નાખો ના ચાલે.
તું નાટક જ કરી યાર આખા અમારે,
મારા તો તાજા અલ્યા ચાલ આ બંકા બધો ઓળખી ગયું પહેલામાં. હવે ભાઈ
ઓળખીશ કે
અને અમને નહીં ઓળખતા એમ.
ઓળખી
અલ્યા વાઘુર બધા ઓળખી યાર, કેમ ના ઓળખી એટલે
અલ્યા
તમારી વધારે ઓળખાણ તો બંકાની.
એ દારૂડિયા જાય ને હોય
હવે એ બધું જવા દો.
તમને અડ્ડા કોઈ નહીં ઓળખતા, બંકાના અડ્ડા.
એ
એટલે પછી હવે આપણે એવી રીતે આયોજન રાખવા બરોબર. શું હોય એટલે હુરવું હોય તો ભાઈ ઘેર જઈને હુરે હોય, મિટિંગમાં હોય હુરવાનું હોય, વાતો કરો છો.
પેલું ઊંઘવા આવી લે.
એ કાંઈ કોઈ કહેતા નતા નહીં.
એ ડૂસી છે ને થાપા છે કો ઘેરથી તો લાવી.
મોઢા મોઢા પર નાખ, મોઢા પર નાખ.
બસ બરોબર છે.
હા, અરે મોઢા પર નાખ, ઉઠતું નહીં, મોઢા પર નાખ.
ઉઠી
અરે એ મારો રૂમાલ ના આવ્યો યાર, આ તો ભગત નું, આ તો દારૂ પીએ ને યાર, ભગત નો રૂમાલ થોડું ચાલે.
કાળિયા
વાત સાચી કે?
બસ પાઘડી પહેરવાનો ભોન છે, પી પીને આવે છે.
બસ તાણા વધારે પીધો યાર.
હા હું કહેતો ને તેમાં કીધું આ વધારે બોલે છે.
વાકા ભય ઉઘા નાખો ખાટલો તો સના ઘેર.
ના એ એ ના મારો દોસ્તાર ગમે જેવું પીધેલો મારો દોસ્તાર,
કોણ ગારું છે? અરે ગમે તે તો ભાઈ હું કહું છું બધા તૈયાર થઈ જાજો, શિવરાત્રીનું આયોજન કરવાનું છે. બે દાડામાં આવી જજો બરોબર. પમ દાડો શિવરાત્રી છે ભાઈ, ખબર પડી?
એને એકલા કહેવાની યાર, અમને ના કહેવાની.
આ અમે નહીં બેઠા.
અમે મોણસ એ દેવલી બનતા, અમે મોણસ છીએ.
તું બધા
શિવલી જેવું નામ છે
દેવલી ને યાર એવું નામ પાડી યાર.
એ તું તો બનતા ઉભે બધા.
એ ભાઈ
દેવની જગ્યાએ દેવાંશી રાખે તો મસ્ત નામ રહ્યા રે.
એના મુજબ વધારે વાત ના કરવાની
ખમા ખમા.
તું કોઈ કોના
ચિંતા નહીં મારી યાર, ખબર નહીં અહે છે બાબુ કોને પાયું કોઈ યાર.
મગજ. ચલો ભાઈ આપણે હવે બધા એવું થયું એવું થયું
બે મિનિટ બાદ આપણે જે
યાર.
આપણે યાર ભાઈ
વાય કુ. અરે ભાઈ ભાઈ એ જ કહું છો પછી
હા પાછા
હું ધૂણવાય
સોજલી કર કર્યા
એટલે યાર,
ખમા ખમા.
એટલે પણ ભાઈ સુખ શાંતિ ધૂળ નહીં યાર.
અરે કર કર તું
બોલ હવે બોલ,
દારૂડી લાવી લ્યા તો તોય ભૂલી ગઈ છે.
હું તો યાર કમ્પ્લીટ બોલું. બોલ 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 બોલ.
બોલ કર્યા
પછી ધૂણવાય અને પછી ભાઈ મને જે કેવું એ કઈ દી.
પાછા કવા
એટલે કોઈ કોઈ ફેટો મારવા આવી યાર, તું વાતો કરવા આવી, ફેટો મારવા આવી?
કવા પાછા પાછા કોઈ કેવું છે કે પછી જાય.
ખમા ખમા ખમા.
ભાઈ એ દલો મારા ચાર ગ્લાસ દારૂ ચલાવીએ, ભોંગ ચલાવવાની લે.
ઓ ઝેર પીવા પૈસા નહીં, મને ભોંગ પીવું તો જો કોઈ કોઈના પડે લ્યા.
હજી બે
બસ ભાઈ હવે એટલા હું પાછી વળી.
હવા
એટલું કે બસ.
એટલા દી પાછી વળી
સાચી વાત છે, સાચી વાત છે.
એ મોઢા માથા મુના બોલે ભાઉ, કીધું તને
તું બોલ જ પડે. એ ઓડો પડે એ
તે માપમાં રહેવાનું આજુથી બહુ.
એટલે પછી હોય હોય નહીં હોય નાટક કરવા નહીં આવે પાછા, કઈ
કોઈ તો માથે જતા રહી તાર વળી.
એ
દેવાનું યાર, હોય નાટક કરવા નહીં.
ઘેર ઘર મારું છે પાછું.
એટલે
ઘર આ ઘર ભાડીને કૂતરો બહાર જુઓ ને યાર.
ચૂપચાપ બેજો બોય.
તમે ઘર બહાર હાથી બહાર આવી ગયા.
હવે એના ઘરમાં એને પ્રગતિ કરી છે ને કોઈ પણ એ દાડો છે
ભાઈ ભાઈ હેડો આપણે હવે ભજનમાં હેડો, મારાથી થોડું મન શાંતિ રાખો અને હવે શિવરાત્રી દાડે વાત હેડો યાર, હેડો.
હા તમે
એવું છે.
એટલે કોઈ અમને નહીં લઈ જવાના પછી કોઈ
દારૂડિયા ના જોઈ યાર ઉપર હેડે ભાઈ, હેડો ભાઈ યાર,
યે વાહ રાજા એ હરિજાલુની આપણા મુલકમાં
એ દેવલા આપણું હું અમે તાઈ.
હેડો હેડો. ઈ હું એ કહું યાર, હેડો ને તમે.
હું ગાય પાડો હું પાડે પછી એ
અરે રૂમાલ લઈ લે યાર.
હવે ખુરશી પેલા બગાડી હતી ને.
હું કહું એવું ગોત ના ચાલે.
હમ
હું એક હીરો અંગાત ગયો તો હમણાં મીટિંગમાં શું હતું ખબર? ગોમું વાટું જાય તું ગભરાવાનું નહીં.
ને ને અલે એ એટીટ્યુડ સોંગ કહેવાય યાર. હેડો ને યાર, હોય લોહી પીધા વગર હેડો. ભજનમાં જવું છે.